Vadodara શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલા માખી જાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચેટીચંદ પર્વની ઉજવણી ખાસ સેવાકીય કાર્યો અને ડાન્સ દ્વારા કરવામાં આવી. માખી જાની ચેરીટેબલ ટ્રસ્ટ ત્રણસો પાંસઠ દિવસ વિવિધ સેવાકીય કાર્ય કરતા હોય, આ વર્ષે ચેટીચંદ નિમિત્તે વિશેષ સેવા અને ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. જગદીશભાઈ માખી જાનીની આગેવાની હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં મહેમાનો ઉપસ્થિત રહ્યા અને તેમજ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઝૂલેલાલ ભગવાનની પ્રતિમા ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી અને ચેટીચંદ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
હા, આજે આપ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો?
આજે ચેટીચાંદ નિમિત્તે માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ જે ચાલે છે એની અંદર આજે અન્નદાન સેવા આપવામાં આવી. માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે આજે સેવા આપી, ખૂબ જ ધન્ય બન્યા. આજે અહીંયા પધારેલા જે મહેમાન છે, ગુલભાઈ માખીજાની છે, રમેશભાઈ જે ખડિયારી છે, કિશનભાઈ જે લેબરા છે, જયરામભાઈ રૂપચંદાની છે, મોહનભાઈ ઘડિયારી, અર્જુનભાઈ જે ચાવલવાલા છે અને યશોદાબેન શર્માનું અહીંયા ખૂબ અતિભાવથી અમે અહીંયા સ્વાગત કર્યું. માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ ત્રણસો પાસઠ દિવસ ખૂબ જ સરસ સેવા આપે છે. માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટની કોઈ પણ સેવા લેવા માટે આપ અહીંયાનો સંપર્ક કરી શકો છો. સાંજના ટાઈમે અહીંયા સ્લમ ક્વાર્ટરમાં પણ ફ્રી સેવા આપવામાં આવે છે. અન્નદાન મહાદાનનું જે આ યજ્ઞ છે એ માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ જ ઉમદા ભાવથી એ નિભાવી રહ્યું છે.
આપનો પરિચય?
મારું નામ છે ડૉક્ટર તરલિકા રાજ, વડોદરા.
ભાઈ ચો ઝૂલેલાલ. ચેટીચંદ નિમિત્તે વડોદરાના નગરજનોને અને આવેલા તમામ અતિથિઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. નવ વર્ષ શુભ રહે. ચૈત્ર નવરાત્રિની આપને શુભકામના. જય અંબે, જય ઝૂલેલાલ. આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ.
आज के इस कार्यक्रम में यहाँ आए सभी अतिथियों का स्वागत है एवं नववर्ष चेटीचंद और नवरात्रि की खूब खूब शुभकामनाएं। आज चेटीचंद झूलेलाल जयंती के रूप में माखीजानी चैरिटेबल ट्रस्ट के अन्य क्षेत्र में मनाया जा रहा है। ये सेवा तीन सौ पैंसठ दिन अविरत चालू रहती है, जिसके लिए जगदीश भाई माखीजानी का खूब खूब आभार। उनकी टीम जो ये सेवा कर रही है, ये सेवा बिल्कुल अविलक्षण है और इनके लिए उनको खूब खूब साधुवाद, खूब खूब धन्यवाद। ये सेवा चालू रहे ऐसी हमारी ईश्वर से प्रार्थना है। चेटीचंद की उपलक्ष्य में आज यहाँ पर जो सेवा दी गई उसके लिए सभी अतिथियों को हार्दिक धन्यवाद और माखीजानी चैरिटेबल ट्रस्ट का खूब खूब आभार। मेरा नाम जयराम रूपचंदानी, मैं बड़ौदा निवासी।